હવામાન ખાતા દ્વારા એક સપ્તાહ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગાંધીનગર, અમદાવાદમાં અત્યારથી જ વરસાદ ધોધમાર શરૂ થઈ ગયો છે. મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 ઓગસ્ટથી ભારે, અતિથી ભારે વરસાદ પડશે તેવી આગાહી છે. દરમિયાનમાં 18થી 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારો દરિયો ન ખેડે તે માટે સૂચના આપવામાં આવી છે. આજે સવારથી જ ગાંધીનગર જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી શકશે. 16થી 20 ઓગસ્ટ સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજા ગમરોળશે, તો દક્ષિણ ગુજરાતમાં 27 ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી છે. કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી પણ આગાહી છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડશે. ગાંધીનગર, અમદાવાદમાં આજે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે.